Hello students, welcome back to our channel. તો લાસ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના અઢાર, ઓગણીસ અને વીસ જોયા દાખલા નંબર. હવે આપણે જોઈશું દાખલા નંબર એકવીસ અને બાવીસ. તો આની અંદર શું આપેલું છે? એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે, તેમાંથી વીસ ખામીયુક્ત અને બાકીની સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને તે આપે છે. તો આની અંદર શું શોધવાનું કીધેલું છે? તે તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી અને બીજું પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી. તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલાં અહીંયા તો શું આપેલું છે? એકસો ચુમ્માલીસ પેન ધરાવતો જથ્થો આપેલો છે, તેમાંથી વીસ ખામીયુક્ત અને બાકીની સારી છે. એટલે અહીંયા શું આપેલું છે? કુલ પેન એકસો ચુમ્માલીસ છે. ઘણા સ્ટુડન્ટ્સ એવા હોય કે શું કરે, એકસો ચુમ્માલીસ અને આ વીસ ખામીયુક્ત જે પેનો આપેલી છે એ એનો સરવાળો કરે અને કુલ બોલપેનની સંખ્યા શોધશે, પરંતુ એવું નથી. આની અંદર શું આપેલું છે? એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે, એટલે ટોટલ પેન એકસો ચુમ્માલીસ છે, જેની અંદરથી વીસ પેન ખામીયુક્ત છે. એટલે એકસો ચુમ્માલીસમાંથી વીસ બાદ કરીએ તો એકસો ને ચોવીસ એ સારી પેનો છે અને વીસ પેનો એ ખામીયુક્ત છે, એટલે ખરાબ પેનો છે. તો અહીંયા આપણે પહેલાં લખીએ તો શું લખીશું? તો અહીં બોલપેનની કુલ સંખ્યા એકસો ચુમ્માલીસ છે, તેથી તેની સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? તો એકસો ને ચુમ્માલીસ. તો સંભાવના શોધવાના કુલ પરિણામ એકસો ચુમ્માલીસ છે. તો આની અંદર આપણને ઘટના પહેલું શું શોધવાનું કીધું છે? તે પેન ખરીદે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે નંબર એક આપીશું. તો ઘટના એ, એમાં શું થાય? તો નૂરી પેન ખરીદશે. આપણે એ શોધવાનું કે છે કે નૂરી પેન ખરીદશે કે નહીં, એટલા માટે અહીંયા આપણે લીધું નૂરી પેન ખરીદશે, તો એની સંભાવના કેટલી? તો ઘટના એ થવાના પરિણામ. જો પેન સારી હશે તો તે જ ખરીદશે. તો સારી પેનો કેટલી હતી? તો એકસો ને ચોવીસ. તો એકસો ચોવીસ છે. તો અહીંયા આપણે લખી શકીએ પ્રોબેબિલિટી ઓફ એ, એટલે કે સંભાવના એ શોધવા માટે પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા ઘટના એ થવાના પરિણામ કેટલા હતા? તો એકસો ચોવીસ. તો અહીંયા લખીશું આપણે એકસો ને ચોવીસ અને કુલ પરિણામ એકસો ચુમ્માલીસ. તો અહીંયા થશે એકસો ચુમ્માલીસ. તો આપણે છેદ ઉડાડીએ તો આપણે આગળ જોયું તો બેકી સંખ્યા હોય તો બે વડે છેદ ઉડાડી શકાતો હોય. તો બાસઠ દુ એકસો ચોવીસ અને બોતેર દુ એકસો ચુમ્માલીસ. હજી પણ બે વડે ભાગ ઉડી ભાગ પડી શકે. તો એકત્રીસ દુ બાસઠ અને છત્રીસ દુ બોતેર. તો હવે આગળ ભાગ પડશે નહીં, આના આના છેદ ઉડાડી શકાય, પરંતુ એકત્રીસ એ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય. એટલા માટે એના છેદ ઉડશે નહીં. એટલા માટે આપણે અહીંયા એમના એમ જ લખીશું એકત્રીસ ભાગ્યા છત્રીસ પી ઓફ એ. આ શું થયું? નૂરી પેન ખરીદે તેની સંભાવના. હવે બીજું શું શોધીશું આપણે? નૂરી પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? તો અહીંયા લખીએ નંબર બે, ઘટના બી બરાબર નૂરી પેન નહીં ખરીદે તો ઘટના બી થવાના પરિણામ. હવે નૂરી પેન ક્યારે નહીં ખરીદે? કે જ્યારે પેન ખરાબ હશે, ખામીયુક્ત હશે. તો એ કેવી, એ કેટલી હતી? આપેલી જ હતી વીસ પેનો. તો એ લખી શકાય વીસ છે. માટે આપણે પ્રોબેબિલિટી ઓફ બી શોધીએ તો પી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ એટલે વીસ અને કુલ પરિણામ કેટલા હતા? તો એકસો ચુમ્માલીસ. તો આના છેદ ઉડાડીએ તો કેટલા છેદ કેટલા ઉડશે? તો બે દસ, અહીંયા શું આવશે? બોતેર. હજી છેદ ઉડાડી શકાય, બે પંચા દસ અને છત્રીસ દુ બોતેર. આગળ છેદ ઉડશે નહીં, એટલા માટે અહીંયા લખીશું પાંચ ભાગ્યા છત્રીસ. તો પેન નહીં, નૂરી પેન નહીં ખરીદે એની સંભાવના થશે પાંચ ભાગ્યા છત્રીસ. ત્યારબાદ જોઈએ સમ આગળ. ત્યારબાદ આપણે જોઈએ આગળ નેક્સ્ટ સમ ક્વેશ્ચન નંબર બાવીસ. ઉદાહરણ તેરના સંદર્ભમાં અહીંયા આપેલું છે, કોષ્ટક આપેલું છે જે આપણે પૂરું કરવાનું છે. એટલે કે ઉદાહરણ તેરની અંદર રકમ તેરની અંદર આપેલ છે એ જ એ જ દાખલાને આગળ પૂરો કરવાનો છે. એની અંદર કોઈ પણ એક પાસાને બે વખત ઉછાળવામાં આવે છે, જેનું એક અહીંયા આપણને સંભાવના આપેલી છે. તો આની અંદર શું આપેલું છે? એક પાસાને બે વખત ઉછાળવામાં આવે તો એના પરિણામ છત્રીસ મળે એવી સંભાવના એક ભાગ્યા છત્રીસ છે. એટલે કે ઘટનાના પાસા પરનો સરવાળો, એટલે અહીંયા જોવાનું છે કે પાસા એટલે કે એ પાસાનો ટોટલ સરવાળો કરીએ એટલે આટલી સંભાવના થાય. તો એ વારાફરતી અહીંયા સરવાળો કરતું જવાનું અને અહીંયા જવાબ કોષ્ટકમાં પૂરતું જવાનું. એક્ઝામની અંદર આ આટલા બધા બાર પરિણામ શોધવાનું તો નહીં કે, પરંતુ ક્યાંક અડધા પરિણામ પૂછાઈ શકે પૂછવાના, તો ખાસ ધ્યાન આપજો, દાખલો પૂછાય એવો જ છે એક્ઝામ માટે. તો આના માટે આપણે સૌથી પહેલાં તો શું કરીશું? કોઈ પણ બે પાસાને જ્યારે આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં જોઈએ હતું કે કોઈ પણ પાસાને જ્યારે આપણે બે વખત નાખીએ અથવા બે વખત ઉછાળીએ ત્યારે તેના છત્રીસ પરિણામ મળે, અથવા તો એક પાસાને બે વખત ઉછાળવામાં આવે અથવા તો બે પાસાને એક વખત ઉછાળવામાં આવે તો કેટલા પરિણામ મળે? તો છત્રીસ. તો એનું સંભાવના કેટલી થઈ છત્રીસ પરિણામ મળવા, એનું પરિણામ શોધવાની તો છત્રીસ થાય. તો અહીંયા લખી શકાય કે બે પાસાને એક સાથે ફેંકતા કુલ પરિણામ છત્રીસ મળે. તો માટે સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? તો છત્રીસ છે. હવે એના માટે આપણે શું કરવું પડશે? કોષ્ટક બનાવવું પડશે, જે આપણે આગળ ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં સમજાયું હતું કઈ રીતે બનાવવાનું એ. તો બનાવીએ આપણે અહીંયા કોષ્ટકમાં. તો એક અને એક, એક અને બે, એક અને ત્રણ, એક અને ચાર, એક અને પાંચ, એક અને છ. પાસાની ઉપર છ બાજુઓ હોય એટલે છ અંકો સુધીની સંખ્યા હોય એટલા માટે અહીંયા આપણે છ સુધી લખીએ. આગળ બે અને એક, બધાને આવડતું જ હશે, ના આવડે ખબર ના હોય તો ઇન્ટ્રોડક્શનનો વિડીયો એક વખતે જોઈ લેવો. બે અને ચાર, બે અને પાંચ, બે અને છ. આગળ ત્રણ અને એક, ત્રણ અને બે, ત્રણ અને ત્રણ, ત્રણ અને ચાર, ત્રણ અને પાંચ, ત્રણ અને છ. આગળ ચાર ને એક, ચાર ને બે, ચાર અને ત્રણ, ચાર અને ચાર, ચાર અને પાંચ, ચાર અને છ. ત્યારબાદ પાંચની લાઈન, તો પાંચ અને એક, પાંચ ને બે, પાંચ અને પાંચ, પાંચ અને છ, પાંચ અને સાત, સોરી પાંચ અને ત્રણ, પાંચ અને ચાર, પાંચ અને પાંચ અને પાંચ અને છ. ત્યારબાદ થશે છ અને એક, છ અને બે, છ અને ત્રણ, છ અને ચાર, છ અને પાંચ અને છ અને છ. આ કોષ્ટક અહીંયા જ પૂરું થાય. હવે આપણે જોઈએ વારાફરતી. તો અહીંયા જુઓ, તો અહીંયા શું આપેલું છે? પાસા પરનો સરવાળો, એટલે બે પાસાને એકસાથે ઉછાળવામાં આવે ત્યારે ટોટલ બે સરવાળો થાય. તો અહીંયા જોઈએ આપણે, તો અહીંયા ટોટલ બે સરવાળો થતો હોય એવી સંખ્યા કઈ? તો એક અને એક, તો બે થાય. એના સિવાય બીજી કોઈ સંખ્યા નથી જેનો સરવાળો બે થાય, તો એટલા માટે એક થયું, એટલે એક અને છત્રીસ ગણ્યા. એ જ રીતે આપણે ત્રણ જોઈએ તો અહીંયા શું લઈશું? ત્રણ. તો ત્રણનો સરવાળો થાય એ અહીંયા જે તે સંખ્યા આપેલી હોય ત્રણ સરવાળો થતો હોય એવી સંખ્યાઓ કેટલી? તો એક આ થશે એક અને બે એટલે ત્રણ, એના સિવાયની તો બે અને ત્રણ એટલે કેટલા થાય? તો ત્રણ થાય. એટલે કે કેટલી સંખ્યાઓ થઈ? તો બે. તો અહીંયા આપણે શું લખીશું? અહીંયા આપણે શોર્ટમાં જ લખીશું, ટોટલ આખું સૂત્ર સમીકરણ મૂકીશું નહીં. તો પી ઓફ એ બરાબર પહેલા માટે એક અને છત્રીસ, પછી ત્યારબાદનું બીજું પી ઓફ બી એટલે આપણે ટોટલ સરવાળો કેટલો આવ્યો? તો બે. તો બે ભાગ્યા છત્રીસ. તો બે ભાગ્યા છત્રીસ એટલે એનો છેદ ઉડાડી શકાય, કેટલો થાય? તો બે એકા બે અને બે અઢાર દુ છત્રીસ, તો એક ભાગ્યા અઢાર. ત્યારબાદ નંબર ત્રણ, તો અહીંયા આપણે જે જવાબ આવ્યો હોય ત્રણ નંબરમાં કેટલો આવ્યો હતો બીનો? તો એક છેદમાં અઢાર. તો અહીંયા લખીશું એક છેદમાં અઢાર. ત્યારબાદ જોવાનું આગળ ચાર. તો આની અંદર ચાર થતો હોય ટોટલ સરવાળો એવી સંખ્યાઓ કેટલી? તો એક આ એક અને ત્રણ એક, બે અને બે ચાર અને ત્રણ અને એક એટલે ચાર, એટલે કેટલી થઈ? એક, બે અને ત્રણ. તો આગળ આપણે લખીએ અહીંયા પી ઓફ સી બરાબર ત્રણ ભાગ્યા ટોટલ સંખ્યા છત્રીસ. તો ત્રણનો છેદ ઉડાડી શકાય, ત્રણ એકા ત્રણ અને બાર તરી છત્રીસ એટલે એક છેદમાં બાર. તો અહીંયા જવાબ શું આવ્યો આપણો? પી ઓફ સી એક ભાગ્યા બાર. તો અહીંયા લખીશું આપણે એક ભાગ્યા બાર. ત્યારબાદ આગળ જોઈએ પાંચ. ટોટલ સરવાળો પાંચ થતો હોય એવી સંખ્યાઓ કેટલી? તો જુઓ અહીંયા, તો એક અને ચાર એટલે પાંચ, બે અને ત્રણ પાંચ, ત્રણ અને બે પાંચ, ચાર અને એક એટલે પાંચ. તો કેટલી થઈ? એક, બે, ત્રણ અને ચાર. તો ચાર થયા. તો અહીંયા આપણે આગળ લખીશું નંબર ચાર, સી પછી આવશે બી ડી. તો અહીંયા ચાર ભાગ્યા છત્રીસ, તો નવ ચોક છત્રીસ થાય, છેદ ઉડાડી શકાય, તો એક ભાગ્યા નવ થશે. તો અહીંયા આપણે લખી શકીએ પાંચની અંદર જવાબ શું આવ્યો? તો એક ભાગ્યા નવ. ત્યારબાદ આગળ જોઈએ તો છ. તો છની અંદર ટોટલ સરવાળો છ થતો હોય એવી સંખ્યાઓ કેટલી? તો જોઈએ તો એક અને પાંચ છ, બે અને ચાર છ, ત્રણ અને ત્રણ છ, ચાર અને બે છ, પાંચ અને એક છ. એટલે ટોટલ સંખ્યાઓ કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ થઈ. તો અહીંયા આપણે લખીશું પી ઓફ ઈ બરાબર પાંચ ભાગ્યા છત્રીસ. આનો છેદ ઉડાડી શકાશે નહીં, એટલે અહીંયા જવાબમાં શું લખી શકાય? તો પાંચ ભાગ્યા છત્રીસ. ત્યારબાદ આગળ જોઈએ તો સાત. તો અહીંયા જોઈએ ટોટલ સરવાળો સાત થતી હોય એવી સંખ્યાઓ કેટલી? તો જોઈએ એક અને છ, બે અને પાંચ એટલે સાત, ત્રણ અને ચાર એટલે સાત, ચાર અને ત્રણ એટલે સાત, પાંચ અને બે એટલે સાત અને છ અને એક એટલે સાત. કેટલી સંખ્યાઓ થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો ટોટલ છ સંખ્યાઓ થઈ. તો અહીંયા લખીશું આપણે પી ઓફ એફ બરાબર છ ભાગ્યા છત્રીસ, એટલે છ એકા છ અને છ છ છત્રીસ. તો અહીંયા આવશે એક ભાગ્યા છ. તો અહીંયા આપણે લખી દઈએ આનો જવાબમાં શું લખી શકાય? તો સાતમા નંબરમાં એક ભાગ્યા છ. હવે આપણે જોઈએ આઠ. આઠમા નંબરની અંદર ટોટલ સરવાળો આઠ થતો હોય એવી સંખ્યાઓ કેટલી? તો જોઈએ તો બે અને છ, ત્રણ અને પાંચ આઠ, ચાર અને ચાર આઠ, પાંચ અને ત્રણ આઠ અને છ અને બે આઠ. એટલે કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર અને પાંચ સંખ્યાઓ. તો પાંચ થઈ. તો અહીંયા લખીએ આપણે સાત. પી ઓફ જી બરાબર પાંચ ભાગ્યા છત્રીસ, જેનો છેદ ઉડાડી શકાશે નહીં, એટલા માટે એ સંખ્યા એમના એમ જ રહેશે. તો અહીંયા આપણે લખી શકાય, અહીંયા શું થાય? તો અહીંયા થશે પાંચ ભાગ્યા છત્રીસ. હવે આગળ જોઈએ શું? નવ. ટોટલ સરવાળો નવ થતી હોય એવી સંખ્યાઓ. તો જોઈએ એની અંદર ત્રણ અને છ નવ, ચાર અને પાંચ નવ, પાંચ અને ચાર નવ, છ અને ત્રણ નવ. એટલે કેટલી થઈ? એક, બે, ત્રણ અને ચાર સંખ્યાઓ. તો આગળ લખીશું P of H is equal to ચાર ભાગ્યા છત્રીસ. તો અહીંયા શું લખાય? ચાર એકા ચાર ને ચાર નવા છત્રીસ. તો અહીંયા જવાબ શું થયો? એક ભાગ્યા નવ. તો અહીંયા થશે એક ભાગ્યા નવ. તો અહીંયા લખી શકાય એક ભાગ્યા નવ. ત્યારબાદ આગળ જોઈએ ટોટલ સરવાળો કેટલો થાય? દસ થાય એવી સંખ્યાઓ કેટલી? તો જોઈએ તો આગળ જોઈએ તો ચાર અને છ દસ થાય, પાંચ અને પાંચ દસ અને છ અને ચાર દસ. કેટલી સંખ્યાઓ થઈ? એક, બે, ત્રણ થઈ. તો અહીંયા લખીશું નંબર નવ.
તો અહીંયા શું લખીશું? પી ઓફ આઈ બરાબર ત્રણ ભાગ્યા છત્રીસ. તો અહીંયા છેદ કેટલા ઉડશે? ત્રણે બાર, તો એક ભાગ્યા બાર થશે. તો અહીંયા લખી શકાય દસ નંબરમાં શું આવશે? એક ભાગ્યા બાર. ત્યારબાદ નંબર અગિયારમાં જોઈએ, ટોટલ સરવાળો અગિયાર થતો હોય એવી સંખ્યાઓ કેટલી? તો પાંચ અને છ અગિયાર અને છ અને પાંચ અગિયાર, તો કેટલી થઈ? બે સંખ્યાઓ થાય. તો અહીંયા એવું આવશે P of J is equal to બે ભાગ્યા છત્રીસ. તો આના છેદ ઉડાડી શકાય, અઢાર દુ છત્રીસ, તો એક ભાગ્યા અઢાર. તો અહીંયા આપણે લખી શકીએ કેટલા થશે? અગિયારમાં એક ભાગ્યા અઢાર. હવે ટોટલ સરવાળો બાર થતી હોય એવી સંખ્યા તો છ અને છ, એના સિવાય બીજી કોઈ સંખ્યા થશે નહીં, તો કેટલા આવશે? એક. તો અહીંયા આપણે લખી શકીએ નંબર અગિયાર આપી P of K is equal to એક ભાગ્યા છત્રીસ. તો અહીંયા આપણે લખી શકીએ એનો જવાબ શું આવે? તો એક ભાગ્યા છત્રીસ. તો આ રીતે આ દાખલાની ગણતરી કરવાની રહેશે. યાદ રાખજો, એકદમ ઇઝી દાખલો છે જે એક્ઝામની અંદર પૂછાઈ શકે. તો હવે આપણે નેક્સ્ટ દાખલા, આગળના દાખલા એ આગળના વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી કોઈએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.